નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ભણવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર છ ઘન અને ઘનમૂળનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો, આજે આપણે એક્ઝામ્પલ તરફ બે તરફ આગળ વધવાના છીએ. તમે રકમ જોઈ શકો છો કે એવી નાનામાં નાની સંખ્યા શોધો જેથી તેને આપેલ સંખ્યા સાથે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન હોય. હવે આપણે આ સંખ્યા જે આપેલી છે એ સંખ્યા પર ગુણવાની થાય છે, તો લઈએ લઈ શકીએ છીએ બસો ને તેતાલીસ. તો બસો તેતાલીસ છે એ સંખ્યાને આપણે બે વડે ભાગવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ એકી સંખ્યા છે એટલે બે વડે ભગાશે નહીં, ત્રણ વડે ભાગવી પડશે. ત્રણ વડે ભાગવા માટે આપણે વિભાજનની ચાવીની ખબર હોવી જોઈએ કે સરવાળો કરો ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ, એટલે ત્રણ વડે ભગાય છે તો ભાગી શકાય કે ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ એકા ત્રણ, એટલે કે એક્યાસી તરી બસો તેતાલીસ. ચલો હવે આઠ ને એક નવ પાછા ત્રણ વડે ભગાશે, ત્રણ દુ છ, ત્રણ સીતા એકવીસ, નવ ત્રણ નવા સત્યાવીસ, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તરી નવ અને એક તરી ત્રણ. ચલો આપણું કામ ક્લિયર. હવે બસો ને તેતાલીસ આમ લખવાના છે અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એમ કુલ પાંચ વખત આપણે લખવાના થાય છે. લખી દઈએ ત્રણ ગુણ્યા ત્રણ. ચલો હવે આને આપણે ઘનની વાત છે, બરાબર, પૂર્ણ ઘન બને એટલે ત્રણ ત્રણ ની જોડ બનાવવી પડે. આપણે જાણીએ છીએ કે આ સંખ્યા તમે જોઈ શકો છો કે ત્રણ નો ઘન તો કરી દઈએ, પણ અહીંયા જે છે એ ત્રણ નો ઘન થતો નથી. તો આપણે લખી શકીએ એક હજી સંખ્યા ખૂટે, એટલે કે ત્રણ વડે ગુણવાથી, ત્રણ તમે એડ કરી નાખશો એટલે કે ત્રણ વડે ગુણવાથી ગુણવાથી પૂર્ણ ઘન બને બને કારણ કે ત્રણ નો સ્ક્વેર છે, બીજા તમે ત્રણ એડ કરશો એટલે પૂર્ણ ઘન બની જશે. એટલે આપણે આ જે સંખ્યા છે ગુણવાનો પ્રયત્ન કરીએ, બસો ને તેતાલીસ ગુણ્યા ત્રણ, ત્રણ નો ઘન ગુણ્યા ત્રણ નો વર્ગ ગુણ્યા ત્રણ. બંને સાઈડ આપણે ત્રણ વડે ગુણીશું. હવે આ જે સંખ્યા છે બસો તેતાલીસ ગુણ્યા આપણે ત્રણ કરીશું, એટલે કે ત્રણ તરી નવ, ચાર તરી બાર નો બગડો વધી એક, ત્રણ દુ છ ને એક સાત, સાતસો ઓગણત્રીસ. બરાબર છે. અહીંયા જોડ બની જાય ત્રણ નો ઘન, ત્રણ નો ઘન. હવે સાતસો ને ઓગણત્રીસ કોનો ઘન છે? તો નવ નો ઘન થાય. બરાબર છે. ત્રણ ગુણ્યા ત્રણ નો ઘન સાતસો ને ઓગણત્રીસ. બરાબર છે. તો સાતસો ઓગણત્રીસ is equal to આપણે લખી શકીએ ત્રણ તરી નવ. બરાબર છે. તો ખાસ જવાબ શું છે કે ત્રણ વડે ગુણવાથી પૂર્ણ ઘન બને છે. ચલો મિત્રો થોડા આગળ વધીશું એક્ઝામ્પલ નંબર બે તરફ. બીજાનો બીજો દાખલો તમે જોઈ શકો છો, બસો છપ્પન છે. તો બસો છપ્પન ના આપણે ભાગ પાડીશું. બસો ને છપ્પન, બે એકા બે છે, બે દુ ચાર છે, એક વધે છે અને બે અઠ્ઠા સોળ છે. એકસો અઠ્યાવીસ તો બસો છપ્પન થાય છે. પાછા બે વડે ટ્રાય મારીશું, બે છંગ બાર, બે ચોક આઠ, ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, બે તરી છ અને બે દુ ચાર, સોળ દુ બત્રીસ, બે અઠ્ઠા સોળ, બે ચોક આઠ, બે દુ ચાર અને બે એકા બે. બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે આપણે જોડ બનાવવાની છે બસો છપ્પન ની. બસો છપ્પન જોડ લખી દઈએ. ચલો ફટાફટ ડાયરેક્ટ લખી દઈએ ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. બરાબર છે. તો બે ગુણ્યા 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 બે. ટ્રાય કરીએ. ચલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આપણે જોડ બનાવી દઈએ છીએ ત્રણ ત્રણ ની. દેખો આ જોડ બનતી નથી. લખી શકીએ બસો ને છપ્પન, બે નો ઘન થાય મિત્રો. પછી ચલો બે નો ઘન આ પણ થાય છે અને આ થાય છે બે નો સ્ક્વેર. તમે જોઈ શકો છો કે બે વડે ગુણવા, અહીંયા તમે બે વડે ગુણ ગુણશો એટલે પૂર્ણ ઘન થશે. લખી શકાય બે વડે ગુણવાથી પૂર્ણ ઘન બને છે, ઘન બને.
બે વડે ગુણવાથી પૂર્ણ ઘન બને છે. તો થોડા આગળ વધીશું. બોતેર, એવી નાના નાની સંખ્યા શોધો જેથી તેને આપેલ સંખ્યા ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન હોય. બહુ ઈઝી દાખલો છે તમારા સમક્ષ, ફક્ત બોતેર છે. લખી શકાય બોતેર, બે તરી છ, એક બે છત્રીસ દુ બોતેર, બે તરી છ એક બે છ બાર. ઓકે, અઢાર દુ, ચલો અઢાર દુ છત્રીસ, બે નવ્વા અઢાર, ત્રણ તરી નવ, એક તરી ત્રણ. તો બોતેર ના આપણે ભાગ લખી દઈશું. બોતેર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે નો ઘન ત્રણ નો સ્ક્વેર. તમે જોઈ શકો છો ત્રણ ની જોડ બનતી નથી. તો શું લખી શકીએ કે ત્રણ વડે ગુણવાથી ત્રણ વડે ગુણવાથી પૂર્ણ ઘન બને, પૂર્ણ ઘન બને. ચલો થોડા આગળ વધીશું. છસો પંચોતેર, સંખ્યા જોઈ શકો છસો ને પંચોતેર. છસો પંચોતેર આપણે ભાગ પાડીશું. છસો ને પંચોતેર, પાછળ સંખ્યા એકી છે માટે બે વડે ભાગ ચાલતો નથી. એટલે સાત છ છ બાર ને તેર, તેર ને પાંચ, બરાબર છે. તેર વત્તા પાંચ, પાંચ ને ત્રણ આઠ, અઢાર, અઢાર એટલે એક વત્તા આઠ એક નવ, એ ત્રણ વડે ભાગ ચાલે છે મિત્રો. તો ટ્રાય મારીશું. ત્રણ દુ છ, ત્રણ દુ છ અને ત્રણ પંચા પંદર, બરાબર. બસો પચીસ ગુણ્યા તમે ત્રણ કરશો એટલે તમને જવાબ મળશે છસો ને પંચોતેર. ત્રણ સિત્તા એકવીસ, એક વધે, ત્રણ પંચા પંદર, સાત ને પાંચ બાર, બાર ને એક તેર, હજી પણ ત્રણ ભાગ ચાલે છે. લખી શકાય ત્રણ દુ છ, ચલો એક વધે છે, ત્રણ પંચા પચીસ તરી પંચોતેર. હવે લખી દઈએ ફટાફટ, પાયો પાયો પચીસ, એક પંચુ પાંચ. આવું આપણે મિત્રો લખી શકીએ છીએ. તો હવે આપણે લખી શકીએ અહીંયા છસો પંચોતેર છે is equal to ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, પાંચ ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ત્રણ નો ઘન થાય. પાંચ ગુણ્યા પાંચ એટલે શું થાય? પાંચ નો વર્ગ થાય. તો લખી શકીએ આપણે કે પાંચ વડે ગુણવાથી, ચલો અહીંયા દેખી શકાય કે અહીંયા પૂરતો આપણને જે છે એ ત્રણ અંક મળતા નથી. પાંચ વડે ગુણવાથી પાંચ વડે ગુણવાથી પૂર્ણ ઘન બને, પૂર્ણ ઘન બને. ચલો થોડા આગળ વધીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્ટોપ કરીને વ્યવસ્થિત રીતે દાખલો લખી શકો છો સમજ્યા બાદ. ચલો સો છે, તો સો ના આપણે ભાગ પાડવાના છે વ્યવસ્થિત રીતે. બહુ ઈઝી છે, થોડું ધ્યાન રાખીશું. સો બે વડે ભાગ પાડ ભાગ ભાગ ચાલશે. બે પચાસ દુના સો. આ સાઈડ ફક્ત એક અવિભાજ્ય સંખ્યા આવી જોઈએ. પચીસ દુ પચાસ, પાયો પાયો પચીસ, એક પંચો પાંચ. ચલો તમે જોઈ શકો છો અહીંયા સોના આપણે ભાગ પડી ગયા છે. સો બરાબર લખી શકાય બે ગુણ્યા બે, પાંચ ગુણ્યા પાંચ. બે ગુણ્યા બે એટલે બે નો સ્ક્વેર, પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ નો સ્ક્વેર. આ લખી શકીએ બે અને પાંચ. તમે જોઈ શકો છો બે જગ્યાએ ત્રણ ત્રણ ની જોડ બનતી નથી. બે અને પાંચ વડે ગુણવાથી વડે ગુણવાથી પૂર્ણ ઘન બને, પૂર્ણ ઘન બને. મતલબ બે અને પાંચ એટલે બે ગુણ્યા પાંચ, બે ને પાંચ એટલે બે ગુણ્યા પાંચ, મિનિંગ કે દસ વડે ગુણવાથી, મતલબ કે દસ વડે ગુણવાથી. એનો મતલબ કે સો સંખ્યા છે એને આપણે દસ વડે ગુણવાની છે. તો બાળકો આપણે આ રીતે ગુણી શકીએ, સો ગુણ્યા દસ એટલે હજાર થાય આ રીતે. આ છે આપણો એક્ઝામ્પલ નંબર બે, બરાબર છે. આ આપણો એક્ઝામ્પલ નંબર ત્રણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો એક્ઝામ્પલ. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.